ભાવનગરની જીવન જીવનદોરી સમાન શેત્રુંજી ડેમ ચોત્રીસ ફૂટે ઓવરફ્લો થઈ છે, જેના પગલે ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી અઢારસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમ ઓવરફ્લો થતા ભાવનગર વાસીઓમાં ખુશીનો માહોલ છવાયો છે. આ ઘટનાને ખેતી અને પાણી પુરવઠા માટે શુભ સંકેત માનવામાં આવે છે. તંત્રએ નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે.
ઉપરવાસના તાલુકાઓ જેવા કે જેસર, લીલિયા, સાવરકુંડલા, અમરેલી એમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં પ્રથમ વરસાદમાં જ શેત્રુંજી ડેમ ભરાઈ ગયો છે, જેના કારણે શેત્રુંજી ડેમના હાલ વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો પ્રવાહ નીચે પસાર થઈ રહેલ છે.
તો ભાવનગરમાં ભારે વરસાદ છે. ચાર ઇંચથી વધુ વરસાદ ભાવનગરમાં ખાબક્યો છે, ત્યારે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. તો ભાવનગરમાં એક તરફ લોકોમાં ખુશીનો માહોલ છે. સંવાદદાતા અરવિંદ જોડાયા છે. અરવિંદ, વરસાદને લઈને શું પરિસ્થિતિ ભાવનગરમાં?
ચોક્કસથી જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં ગઈકાલથી જ ભારે મેઘખાંઘા થયા છે. અવિરત જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ભાવનગરની મોટા ભાગની જે નદીઓ છે, નાળાઓ છે તેમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાય છે. ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન જે શેત્રુંજી ડેમ છે, શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે પુષ્કળ પાણીની આવક થઈ છે, જેના કારણે અહીંયા જે શેત્રુંજી ડેમ છે તેના હાલ ઓગણસાઠ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. હાલ શેત્રુંજી ડેમના તમામ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. ઓવરફ્લો થવાના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે, તળાજા અને પાલીતાણાના જે ગામડાઓ છે, આ ગામડાઓમાં એલર્ટ કરવામાં આવ્યું છે. કોઈને નદી પટમાં ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. જી.
જી, આભાર.